મિત્રો, આજે આપણે રામાપીરે પૂરેલા એક પરચાની વાત કરીશું. તો મિત્રો, સરસ મજાની અને સાચી સત્ય ઘટના છે, જેને સાંભળી અને તમારા પણ હોશ ઉડી જશે. તો મિત્રો, રામાપીરનો હેલો તો સૌએ સાંભળ્યો જ છે કે હેલો મારો સાંભળો રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય. તો મિત્રો, આ હેલાની ઉત્પત્તિ ક્યારે અને કેવી રીતે થઈ તો તેનો આ પ્રસંગ છે અને દલુ વાણિયાની અને રામદેવ પીરની આ સત્ય ઘટના છે. તો ચાલો તેને વિસ્તારથી જાણીએ. મિત્રો, વિક્રમ સંવત અઢારસો બત્રીસની આ વાત છે અને એ સમયમાં જયપુરની બાજુમાં મોરગઢ નામનું એક ગામ હતું અને આ ગામમાં દલુ નામનો વાણિયો રહેતો હતો અને આ વાણિયો ધન અને વૈભવથી ભરેલો અને ખૂબ જ સુખી વાણિયો હતો અને તેની પાસે ઊંટનો કાફલો હતો અને તેની પાસે ધન દોલતની કોઈ જ કમી ન હતી. એમ છતાં પણ રોજ રાત્રે તેની આંખમાંથી આંસુ વહેતા અને તેની પત્ની પણ ખૂબ રડતી. અને મિત્રો, એનું કારણ હતું કે તેઓ આટ આટલી સંપત્તિ હોવા છતાં પણ પોતે વાંઝિયા હતા અને આ વાંઝિયાપણાનું દુઃખ તેમનાથી સહન થતું ન હતું અને એમણે ઘણા ભુવા ભક્તો અને દોરા ધાગા પણ કરાવ્યા, એમણે ઘણા દાન કર્યા, એમ છતાં પણ એમની શેર માટીની ખોટ પૂરી ના થઈ. અને હવે તો એમની ઉંમર પણ થઈ ગઈ છે, તેથી તેમણે સ્વીકારી લીધું છે કે હવે આપણા ઘરે સંતાન ભગવાને લખ્યું જ નથી. અને આમ મિત્રો, એક દિવસની વાત છે ને એમના ઘરે એક સાધુ મહારાજ આવે છે. ત્યારે સાધુ મહારાજ અલખ નિરંજનના નાદ સાથે ત્યાં દ્વાર ઉપર આવીને ઊભા છે. ત્યારે આ દલુ વાણિયો અને એની પત્ની બંને જણા સાધુ મહારાજને પોતાના ઘરમાં લઈ જાય છે અને ઘરમાં લઈ જઈ અને એમને જમાડે છે. ત્યારે સાધુ મહારાજ કહે છે કે તમે બંને જણા કેમ છો? તમારા ઘરે કોઈ સંતાન કેમ દેખાતું નથી? ત્યારે બંને જણા રડી પડ્યા અને એમની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. ત્યારે સાધુ મહારાજ સમજી ગયા કે આમના ઘરે શેર માટીની ખોટ છે. તેથી આ સાધુ મહારાજ કહે છે કે રડશો નહીં, ભક્તિ કરવાથી ભાગ્યને પણ બદલી શકાય છે અને તમે જાગતા દેવની ભક્તિ કરો તો તમારા મનની ઈચ્છા જરૂર પૂરી કરશે. ત્યારે આ વાણીઓ કહે છે કે જાગતા દેવ એ વળી કોણ છે? આ નામ તો મેં પહેલી વાર સાંભળ્યું છે. ત્યારે તેઓ કહે છે કે જાગતા દેવ એટલે સિદ્ધ પુરુષ રામજી મહારાજ, કે જેમણે જીવતા સમાધિ લીધી છે અને જે જીવતા સમાધિ લે ને એને જાગતા દેવ કહેવાય. અને હમણાં જ થોડા દિવસો પહેલાં રામદેવજી મહારાજે સમાધિ લીધી છે અને તેઓ સાક્ષાત જાગતા દેવ છે. તેમણે કોઢિયાના કોઢ મટાડ્યા છે, તેમણે ભૂખ્યાને જમાડ્યા છે, એમણે વાંઝિયાઓના મેણા ભાગ્યા છે, તેઓ બધા જ દુઃખ દૂર કરે છે. માટે તમે રામદેવજી મહારાજની ભક્તિ કરો તો તેઓ તમને જરૂર સંતાન આપશે. આટલું કહીને સાધુ મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે. અને હવે તો આ વાણીઓ અને વાણિયણ બંને જણા રામદેવજી મહારાજની ભક્તિમાં લાગી જાય છે. રાત દિવસ રામદેવજી મહારાજના ધૂપ દીવાને જાપ કરે છે અને સારા સારા કામ અને ધર્મ કરવા લાગ્યા. ત્યારે આમ કરતાં કરતાં સમય વીત્યો અને એમના ઘરે રામદેવજી મહારાજ દેવ જેવો દીકરો આપે છે. ત્યારે આ દેવ જેવો દીકરો આવતાની સાથે આખા ગામમાં ખબર પડી ગઈ કે આટલી ઉંમરે શેઠ શેઠાણીને દીકરો આવ્યો છે ને તો આ રામદેવજી મહારાજનો પરચો છે, એના સિવાય આટલી ઉંમરે એમને સંતાન ના થાય. અને આમ કરતાં કરતાં દીકરો પાંચ વર્ષનો થઈ ગયો. તેથી આ દલુ વાણિયો એની વાણિયનને કહે છે કે આપણો દીકરો પાંચ વર્ષનો થઈ ગયો છે, તો આપણે રણુજા જઈએ અને રણુજા જઈ અને આપણા દીકરાનું બાળ મુંડન કરાવીએ અને રામાપીરની આપણે જે માનતા રાખી છે ને એ માનતા પણ હવે પૂરી કરીએ. અને આમ બંને જણાએ આટલો વિચાર કરી અને પછી તેઓ ચાલતા રણુજા જવા માટે નીકળે છે. અને આ વાણિયો વાણિયણ અને એમનો પાંચ વર્ષનો દીકરો આટલા જણા નીકળ્યા છે અને રામાપીરના ભજન ગાતા ગાતા જઈ રહ્યા છે. ત્યારે રસ્તામાં જંગલ આવે છે અને જંગલમાં તેમને એક ચોર સામે આવતો દેખાણો. ત્યારે આ ચોરને જોઈ અને તેઓ પૂછવા લાગ્યા કે ભાઈ, આ રસ્તો રણુજા જાય છે ને? ત્યારે પેલો ચોર કહે છે કે તમે રણુજા જાઓ છો? કે હા. ત્યારે ચોર કહે છે કે મારે પણ રણુજા જવું છે અને રસ્તો મેં જોયેલો છે, ચાલો હું તમને દેખાડું. અને આમ આ ચોર પણ એમની સાથે થઈ જાય છે અને ચાલતા ચાલતા જંગલમાં હવે સાંજ પડી જાય છે અને જેવું અંધારું છવાણું એની સાથે આ ચોરે પોતાના મ્યાનમાંથી તલવાર બહાર કાઢી અને આ દલુ વાણિયાના ગરદન ઉપર રાખીને કહ્યું કે જેટલી પણ માલ મિલકત તારી પાસે છે ને એ બધી અત્યારે જ મને આપી દે, હું કોઈ મંદિરે નથી જતો, હું તો ચોર છું અને અહીંયાથી નીકળતા વટે માર્ગુઓને લૂંટું છું. ત્યારે દલુ વાણિયો સમજી ગયો કે હવે કોઈ પણ હોશિયારી કરવા જેવી નથી. તેથી આ શેઠાણી કહે છે કે તમારે આ બધી જ માલ મિલકત લેવી હોય એટલી લઈ લો, પરંતુ તમે મારા સ્વામીને કાંઈ નહીં કરતા. ત્યારે ચોર હસવા લાગ્યો ને કહે છે કે આને જીવતો છોડું તો મારું મોત આવી જાય અને હું એટલો મૂર્ખ નથી કે આને જીવતો છોડું. આમ કહીને પહેલાં તો બધું જ ધન લૂંટી લીધું અને પછી તલવારના એક જ ઝાટકાથી દલુ વાણિયાનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. અને જેવું મસ્તક જુદું થયું એની સાથે ત્યાં લોહીના ફુવારા છૂટ્યા અને એક બાજુ ધડ પડ્યું ને એક બાજુ મસ્તક પડ્યું. અને પછી આ ચોર બધો માલ લઈને ત્યાંથી જંગલ તરફ દોડી જાય છે. ત્યારે શેઠાણી ચોધાર આંસુડે રડવા લાગ્યા અને એમનો દીકરો પણ રડી રહ્યો છે. અને પછી આ વાણિયણ કે જેણે રામદેવજી પીરને પોકાર કર્યો અને જેવો રામાપીરને પોકાર કર્યો એની સાથે રામાપીરે કાનો કાન એ પોકાર સાંભળી લીધો. અને પછી તો લીલુડો ઘોડો લઈ અને હાથમાં ભાલો છે અને રામદેવજી ત્યાં આવે છે અને આવીને જુએ છે તો આ વાણિયણ રડી રહી છે અને આ દલુ વાણિયાની ત્યાં લાશ પડી છે.
ત્યારે રામદેવજી કહે છે કે આ બધું શું થઈ ગયું? ત્યારે શેઠાણી કહે છે કે મહારાજ, મારા પતિને મારી નાખ્યો છે, બધું ધન લૂંટીને ચોર લઈ ગયા છે. ત્યારે રામદેવજી મહારાજને ગુસ્સો આવે છે અને પછી તો ઘોડો દોડાવે છે જંગલ તરફ અને એ ચોરોને પકડે છે અને પકડી અને કહે છે કે તમે જેનું ધન લીધું છે ને એનું પાછું આપી દો. ત્યારે આ ચોર કહે છે કે અમે ધન પાછું નહીં આપીએ, આ અમારો ધંધો છે અને તું અહીંયાથી ચાલ્યો જા, નહીંતર તારા પણ એવા જ હાલ થશે. ત્યારે રામાપીરે આ બધા જ ચોરોને આંધળા કરી નાખ્યા, એમના શરીર ઉપર કોઢ નીકળી ગયા અને લોહીના પરા એમના શરીરમાંથી ચાલવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈને ચોર કગરી પડે છે કે આ તમે બધો માલ લઈ જાઓ, પરંતુ અમે તમને ઓળખી ગયા છીએ, રામદેવજી મહારાજ અમને મૂકી દો, અમને માફ કરી દો. ત્યારે રામાપીર કહે છે કે તમે દલુ વાણિયાના ચોર છો અને દલુ વાણિયો મારો ભગત છે, માટે તમે રામાપીરના ચોર છો અને જગતના ચોપડે જો આજે તમને ઉગાડા પાડું તો લોકોને ખબર પડે કે રામાપીરના ભગતની ક્યારેય આવી હાલત ના કરવી જોઈએ, નહીતર રામાપીર એમની આવી હાલત કરે છે. અને પછી વાણિયાનો માલ લઈ અને પછી રામાપીર પાછા આવે છે આ શેઠાણી પાસે અને એમના ખોળામાં ધનની પોટલી આપે છે. ત્યારે શેઠાણી કહે છે કે મહારાજ, ધનનું શું કરું, મારા પતિને મારી નાખ્યો છે. ત્યારે રામાપીર કહે છે કે તમારા પતિનું માથું લઈ એના ધડના સાથે જોડો તો ખરા, અને જો જોડતાની સાથે જો એમને બેઠા ના કરું તો હું રણુજાનો રામાપીર ના કહેવાઉં. અને પછી શેઠાણીએ મસ્તક લઈ અને જેવું ધડ સાથે અડાડે છે એની સાથે રામાપીર પરચો પૂરે છે અને દલુ વાણિયાને પાછો જીવતો કરે છે. ત્યારે દલુ વાણિયો આમ જીવતો થાય છે અને પછી આ વાણિયો કે જે રામાપીરના નામનો ભેખ ધારણ કરી લે છે. અને આમ મિત્રો, રામાપીર કે જે સમાધિ લીધા પછી પણ અત્યારે પણ લોકોના દુઃખ દૂર કરે છે અને સાચા મનથી જો એમને ભજવામાં આવે ને તો રામદેવ પીર અત્યારે પણ કાળા કળિયુગમાં બધા જ લોકોની મદદ કરે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા જ રસપ્રદ ઇતિહાસ આ ચેનલ પર રોજ રાત્રે આવતા રહે છે. જય માતાજી.